MA semester બે, પેપર છ, તુલનાત્મક સાહિત્ય. જે થિયરીને લગતા ટૂંકા પ્રશ્નો હશે એ જૂના છે તેના તે જ તમારે રહેવાના છે. તમારા બે પુસ્તકને લગતા ટૂંકા પ્રશ્નોની આજે વાત કરીશ. તમારે બે પુસ્તક આ વખતે અભ્યાસક્રમમાં છે અને બંનેના વિડીયો મેં મૂકેલા છે. બત્રીસ પુતળીની વેદના ઈલા આરબ મહેતા અને વોલ્ગાની સ્વેચ્છા. બત્રીસ પુતળીની વેદનાના ટૂંકા પ્રશ્નો કેવા હોઈ શકે? તો પહેલી આવૃત્તિ ક્યારે? ઓગણીસો બ્યાસીમાં. બીજી આવૃત્તિ ઓગણીસો છ્યાસીમાં. ત્રીજી આવૃત્તિની પ્રસ્તાવના વર્ષા અડાલજા લખે છે. ઈલા આરબ મહેતાનો જન્મ સોળ ત્રણ ઓગણીસો આડત્રીસમાં. વર્ષા અડાલજા એમના સગાબેન, બંને ગુણવંતરાય આચાર્યની દીકરીઓ. ઓગણીસો ચોસઠમાં ઈલાબેન ડૉક્ટર આરબ મહેતા સાથે લગ્ન કરી ઈલા આચાર્યમાંથી ઈલા આરબ મહેતા બને. ઈલા આરબ મહેતાની અન્ય જાણીતી નવલકથાઓ કઈ? તો ત્રિકોણની ત્રણ રેખા ઓગણીસો છાસઠ, થીજેલો આકાર ઓગણીસો સિત્તેર, રાધા ઓગણીસો બોતેર, એક હતા દીવાન બહાદુર ઓગણીસો છોતેર, બત્રીસ લક્ષણો ઓગણીસો છોતેર, આવતીકાલનો સૂરજ સત્યોતેર અને મૃત્યુ ઓગણએંશી, દરિયાનો માણસ પંચ્યાસી, વસંત છલકે અને પરપોટાની પાંખે. બત્રીસ પુતળીની વેદના ડીડી ગિરનાર પર બે હજાર વીસમાં ઉંબરને પાર શીર્ષકથી સિરિયલાઇઝ, તમે જેને રોજના હપ્તા જોવા ટેવાયેલા છે, ટીવી શ્રેણી તરીકે પ્રસારિત થઈ ઉંબરને પાર, અને પટકથા અને સંવાદ વર્ષા અડાલજાએ લખ્યા હતા. અહીં જે પાત્રો છે તો અનુરાધા શાહ સ્ત્રી સર્જક છે, કેન્દ્રવર્તી પાત્ર છે, પતિ રસેશ શાહ. અનુરાધા લખે છે અનુરાધા ગુપ્તાના નામે, કારણ કે પતિને એ લખે છે તે ગમતું નથી. આર્યનારી હિતવર્ધક મંડળ, એની અંદર આ નાટક થાય છે, જેના કર્તા હર્તા શાસ્ત્રીજી છે. જો આર્યનારી હિતવર્ધક મંડળ શાસ્ત્રીજીના કહેવાથી અનુરાધા જે નાટક કરે છે એ ક્યાં ભજવાય છે? તો સદગુણા સદનમાં. આ એક એક નામની અંદર કટાક્ષ છે.
રેખા ઉદ્યોગપતિ વિપુલની પત્ની, એની સુંદરતા સચવાઈ રહે એના માટે એના પર કેટલા પ્રકારના ત્રાસ થાય છે એનો તમે જોઈ શકશો. વિનોદિની, એને બાળક નથી થતું, વંધ્યા એટલે વાંઝણીનું મહેણું સાંભળવું પડે છે. છાયા, પતિ પરાશર ઓછું કમાય છે એટલે છાયાને હંમેશા ડરતા રહેવું પડે છે. વિભાવરી અભિનેત્રી છે, પતિ મયંક એને છોડી બીજી નારી ગીતા સાથે ચાલ્યો જાય છે. અને સૌથી ઓછું દેખાતું પણ બહુ જ મજબૂત એવું પાત્ર એ બડી અમ્મા. તો આ શક્ય એટલા ટૂંકા પ્રશ્નો, બાકી અંદરથી કોઈ વિધાન પૂછે તો એ તમારા નસીબ. સ્વેચ્છા એ વોલ્ગા એનું ઉપનામ છે. વોલ્ગાનું મૂળ નામ છે પી લલિતા કુમારી. એણે વોલ્ગા ઉપનામ, એની મોટી બેન વોલ્ગા બહુ વહેલી મરી ગઈ, એના નામ પરથી પોતે પોતાનું ઉપનામ વોલ્ગા રાખ્યું. કઈ ભાષાની નવલકથા છે? તો તેલુગુ ભાષાની. કોણે અનુવાદ કર્યો છે? મિનળ દવેએ, જેને ગયા વર્ષનો સાહિત્ય અકાદમીનો અનુવાદ પુરસ્કાર પણ મિનળબેનને મળ્યો. તેલુગુ ભાષાની સ્વેચ્છા એ પહેલી નારીવાદી નવલકથા. ઓગણીસો ને સત્યાસીમાં ચપલા નામના સામયિકમાં એ પ્રગટ થઈ. ચપલા, ઓગણીસો સત્યાસી. વોલ્ગાનો જન્મ સત્યાવીસ અગિયાર પચાસ આંધ્રપ્રદેશના ગુંટુરમાં. એમની મહત્વની નવલકથાઓ, જાણીતી નવલકથાઓ તો ઓગણીસો છ્યાસીમાં સહજ, સત્યાસીમાં સ્વેચ્છા, કન્નોતી કેરતાલા વેન્નેલા અઠ્યાસીમાં. આપણને આવા નામ યાદ નહીં રહે એટલે કેવા યાદ રાખવાના? સહજ, સ્વેચ્છા, માનવી, ગુલાબીલુ, the liberation of Sita, આ એમની જાણીતી નવલકથાઓ છે. અને રાજકીય કથાલુ, પ્રયોગમ, વિમુક્તા એમના વાર્તા સંગ્રહ છે. બે હજાર પંદરમાં વિમુક્તાની વાર્તાઓ માટે વોલ્ગાને કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો પુરસ્કાર મળ્યો હતો. સ્ત્રી સ્વાતંત્ર્યની ચળવળ સાથે સંકળાયેલા વોલ્ગા દેશ પરદેશની નારી મુક્તિની અનેક કોન્ફરન્સમાં ભાગ લીધો છે. નાયિકા મુખ્ય અરુણા છે. અરુણાના પિતાનું નામ જાનકી રામૈયા છે, માતાનું નામ સીતમ્મા છે.
જેનું ઘરમાં બહુ ચાલે છે એ વિધવા ફોઈ કનકમ્મા છે, ભાઈ ગોપાલરાવ, ભાભી સુશીલા, એની દિલ્હી રહેતી દોસ્ત ઉમા, જે સુધીર નામના પુરુષ સાથે વગર લગ્ને લિવ ઇન રિલેશનમાં રહે છે. અરુણા પ્રકાશમ નામના પુરુષને પ્રેમ કરીને પરણી છે અને પછી એને ગૂંગળામણ અનુભવાય અનુભવાય છે. પણ એની અભણ સાસુ કમલમ્મા એ ભણતર જ મુક્તિ આપે એવું નથી, કેટલા બધા ઉદાર મનના છે એ જોઈ શકાય છે. જેની સાથે કામ કર્યું કેશવરામ અને અન્ય અધ્યાપકો, જેના બેવડા ધોરણો આપણે જોઈ શકીએ છીએ તેવા સ્પષ્ટ લખાયા છે. માત્ર તેલુગુ નવલકથાની નાયિકા છે એવું નહીં લાગે, અરુણા તમને કોઈ પણ ભારતીય પ્રદેશની સ્ત્રી લાગશે. એણે ઘર છોડવાનો નિર્ણય કર્યો એ કોઈને સ્વીકાર્ય ન જ હોય. અઢારસો ને ઓગણએંશીમાં ડોલ્સ હાઉસની નોરા ઘર છોડે તોય કોઈને સ્વીકાર્ય નહોતું અને ઓગણીસો સત્યાસીમાં વોલ્ગાની સ્વેચ્છાની અરુણા ઘર છોડે તો પણ કોઈને સ્વીકાર્ય ન હોય. દેશ કોઈ પણ હોય, કાળ કોઈ પણ હોય, નારી જવાબદારી છોડે એ સમાજ ક્યારેય સ્વીકારતો નથી, કારણ કે ઘર સંભાળવું, વર સંભાળવો, બાળક ઉછેરવું એ માત્ર ને માત્ર સ્ત્રીની જ જવાબદારી હંમેશા માનવામાં આવી છે.